હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારમાં કેટલા વાગી ગયા છે તમને બધા? અત્યારે વાગી ગયા છે પોણા આઠ ને માથે પાંચ. આ જો બધું આજે શાકભાજી આવ્યું તો ઠેકાણે વેકાણે પાડીશ અને અત્યારમાં કામ હાલે છે અમારું. જો દૂધીનો હલવો બનાવવાનું કામ હાલે છે. અહીંયા બનાવે છે સંભારો, પપૈયા મરચાંનો શાક બની ગયું ને વાસણનો આમ જો ઢગલો, અને હલવો તો બનવા આવ્યો છે. તો બસ એવું છે, હલવો બની જાય પછી હજી લીંબુનો રસ કાઢવાનો. કામ બીજું શું છે? હળદર છે ને,
હળદર, મરચા, ગાજર.
અને હળદર, મરચાં, ગાજર એ બધું સવારમાં કામકાજ કરવાનું છે કા, એટલે કહું એવું છે ને મોટું કામ હલવો બનાવવાનું. તો દૂધી આવી હતી ને લીધી હતી પણ, એટલે કે હલવો બનાવી નાખીએ. એટલે આજ સવાર સવારમાં હલવો બને છે. તો જો ફ્રેન્ડ્સ, હલવો રેડી થવા આવ્યો છે. અહીંયા ચણા છે એ પણ સવારમાં શેકી લઈશ અને અહીંયા દૂધ મેળવવાનું ગરમ કરી લીધું છે. અને આજે ટિફિનમાં છે રોટી, વાલ બટેટાનો સબ્જી અને પપૈયાનો સંભારો, પછી ગાજરનો હલવો ને બીજું આમાં છે ફ્રૂટ. અને હવે છાશ ભરવાની છે, તો એટલી વસ્તુ બાકી છે. હલવામાં છે ને કોઈ કલર કલર નથી એડ કરતી, એટલે થોડો તમને પેલો લાગતો હશે. એટલે આ થઈ જાય એટલે અહીંયા ચણા છે શેકેલો, નહીંતર એ પાછા બગડી જાય એટલા માટે. અને આને એકદમ પાણી ગાજરના હલવાની જેમ એકદમ બળવા દેવાનું, જે ખાંડનું પાણી થયું હોય ને એ. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા ચણા છે શેકાવા માંડ્યા છે, હલવો રેડી થઈ ગયો. અને અહીંયા જો હળદર આથવી છે અને ગાજર ને મરચાંનું આથમણું કરવું છે. અને અત્યારે વાગી ગયા છે સવા આઠ. જો ગાળો આટલો થયો છે અને હજુ તો અહીંયા પડ્યા છે. આ લીંબુનો રસ કાઢ્યો ને તો એ પણ સ્ટોર કરી દીધો. એટલે સવારના છ વાગ્યાનું આજનું તો રૂટીન છે એવું છે, કારણ કે સવારે પાર્સલ આવ્યું હતું વહેલું, તો પછી બસ ત્યારે જ ઉઠી ગયા ને કે કામ બધું થઈ જાય. હલવો બી સવારમાં થઈ જાય એટલે કે વાંધો ન આવે, એટલે મારે કામ ભેગું બધું કામ નીકળી જાય એટલે. અને કારણ કે દૂધ પણ વધારે હતું, જો આ દૂધ હતું ને આગલી વખત આવ્યું હતું, તો બસ થોડુંક આખા હલવામાં નાખ્યું, મોટું બધું તપેલું હતું અને એટલું રાખ્યું, આને મેળવી દેશું. અને સાઈડમાં બીજું દૂધ આવી ગયું છે એટલે એને પણ ગરમ કરી લીધું છે.
એટલે એવું છે. એટલે આજનું રૂટિન છે. એટલે I think સાડા નવ પોણા દસે તો ફ્રી થઈ જઈશ. હવે વાસણ છે, પછી મશીનમાં કપડાં નાખીશ, કચરા પોતા કરીશ, હજી શાકભાજી બધું ઠેકાણે કરવાનું છે તો એ બધું કરીશું. બીજા થોડું ઘણું વધારે છે તો આપી દઈશું, એવું છે. તો ચલો મળીએ. અને હા, વિડીયો સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં.
સંક્રાંતિ હવે એકદમ નજીક છે ફ્રેન્ડ્સ, અને અગાઉ મેં તલની ચીકી મૂકી હતી, આજે હું મગફળીની ચીકી બનાવીશ ફ્રેન્ડ્સ. અને એકદમ ઇઝી છે. તમને જે મગફળીની ચીકી ખાતા હોય ને તો દાંતે ચોંટી જવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે અને ક્રિપ્સી આવી રીતના નથી બનતી, તમે જે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આની ટિપ્સ છે, હું ટિપ્સ તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ. અને વિડીયો સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને તમે વિડીયો પૂરો જોજો તો જ તમને ટિપ્સની ખબર પડશે. તો ચલો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, એનું મેઝરમેન્ટ એક કપ આપણે મગફળી લેવાની છે અને એક કપ આપણે ગોળ લેવાનો છે. બંનેનું માપ છે ને સરખું જ રાખવાનું છે. અને ગમે તમે ચીકી કરતા હોય ને આ રીતના તમે મેઝરમેન્ટ રાખશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારી ચીકી ક્યારેય પણ ફકશે નહીં. પ્લસમાં એ જે દાંતને ચોટે એવી છે, એનું એક સિક્રેટ ટિપ્સ છે, એ પણ તમારી સાથે શેર કરીશ. તો બંનેનું માપ મેં એક વાટકો લીધું છે. હવે આપણે શું કરશું, પહેલાં કે જે પેન ગરમ કરી લેશું અને એમાં આપણે મગફળીના જે બી છે એને આપણે શેકી લેવાના છે. અને મીડિયમ એની જે ફ્લેમ છે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. અને સેકન્ડ ટિપ્સ એ છે કે ફ્રેન્ડ્સ, કે આ તમારા જે મગફળીના બી છે ને એ બળી ન જાય ને એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એ રીતના તમારે શેકવાના છે. તો I think ચાર કે પાંચ મિનિટ શેકાતા થશે. તમે જેટલી ક્વોન્ટિટીમાં મગફળીના બી લીધા હશે એ ઉપર ડિપેન્ડ રહેશે. તો જો ફ્રેન્ડ્સ, મગફળીના બી છે ને એ શેકાઈ ગયા છે. જો આ રીતના ફોતરા ઉતારો ને તો ઇઝી તરીકે એનું ફોતરું છે ઉપરનું એ નીકળી જાય, એટલે એ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસને ઓફ કરીને એક પ્લેટમાં કાઢી લેવાના છે, નહીંતર જો તમે એમાં ને એમાં રાખશો તો વધારે બળી જવાનો ચાન્સ રહેશે. અને ફરી આપણે એને ચારથી પાંચ મિનિટ માટે રો ટેમ્પરેચર પર આવવા દેશું અને પછી એના આપણે ઉપરના ફોતરા છે ઉતારવાના છે. કારણ કે ગરમ ગરમ હશે ને તો પણ ઉતરવામાં થોડોક પ્રોબ્લેમ આવશે, એટલે એકદમ સરસ ઠરી જાય પછી તમારે એના ઉપરના ફોતરા ઉતારવાના છે. એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઉતારવા જે તરત જ તમારા ફોતરા છે રિમૂવ થઈ જાય એના માટેની પણ એક ટિપ્સ તમારી સાથે શેર કરવાની છું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતના ફોતરા ઉતરી જાય ને પછી આપણા ઘરમાં જે તળવાનો જે ઝારો હોય છે ને એ લઈ લેવાનો છે અને ઉપર આવી રીતના આપણે દાણા છે માંડવીના જે સિંગના દાણા છે એમાં એડ કરી દેવાના છે. એટલે નીચે છે ને ફોતરા બધા પડી જશે અને ઉપર તમારી સિંગ છે એ રહી જશે અને આખા ઘરમાં ફોતરા પણ નહીં થાય ને એકદમ ઇઝી રીત છે આ ફોતરા કાઢવા કાઢવાની ફ્રેન્ડ્સ. અને તમને આ રીત કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને હવે એક આપણો વાટકો છે એ ફોતરાનો નીકળી ગયો છે. તો હવે ફરી એક એ જ પેનમાં આપણે ગોળ લઈ લેશું.
જે અહીંયા એક કપ ગોળ છે અને એક કપ મગફળીના બી છે. તો ગોળને આપણે મેલ્ટ કરી લેવાનો છે. આમાં ઘી કે કશું જ કંઈ આપણે એડ કરવાનું નથી. અને આની ફ્લેમ પણ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. અને આ ગોળમાં તમે કોલ્હાપુરી ગોળ અથવા તો ચીક્કીનો જે સ્પેશિયલ ગોળ આવે છે એ તમારી ચોઈસ પ્રમાણે તમે બેમાંથી કોઈ પણ ગોળ તમે લઈ શકો છો. પણ જે થોડાક બ્લેક ઉપર ગોળ આવે છે ને એ લેશો ને ફ્રેન્ડ્સ, તો તમારી ચીક્કી છે ને થોડીક પેલી બ્રાઉની લાગશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણો ગોળ પણ છે એ મેલ્ટ થવા આવ્યો છે. અને આપણે ચેક કરવા માટે ફરી આગળની જે વિડીયોમાં મેં બતાવ્યું હતું તલની ચીકીમાં, એ રીતના જ આપણે બાઉલ ભરીને આપણે પાણીનું બાઉલ ભરી લેશું. એમાં આપણે ગોળ એડ થોડો ડ્રોપ એડ કરશું અને જોશું કે પીપરની જેમ તૂટે છે કે નહીં. જો ન તૂટતો હોય અને ખેંચાતો હોય તો ફરી તમારે એક બે મિનિટ એને શું કહેવાનું રાખવાનો છે અને ફરી તમારે ચેક કરવાનું છે. એકદમ સરસ પીપરની જેમ તૂટશે ને ફ્રેન્ડ્સ, તો જ તમારી ચીક્કી એકદમ પરફેક્ટ બનશે, જે દાંતને પણ નહીં ચોટે. નહીંતર કેવું થશે કે ચીકણી રહેશે ને લાંબી લાંબી થશે ને ફ્રેન્ડ્સ, તો દાંતને પણ એ ચોંટી જશે. એ વાતનું જો આવી રીતના પીપરની જેમ તૂટે એટલે કે તમારો જે એકદમ તમારું જે પાય હોય છે એની પરફેક્ટ આવી ગઈ હોય છે. અને પાય આવી જાય એટલે ફરી એમાં ચપટી જેટલા આપણે ખાવાના સોડા એડ કરવાના છે, કે જેથી અંદર અંદરથી એકદમ ઉપરથી ક્રિપ્સી, અંદરથી એકદમ સરસ સોફ્ટ તમારી ચીક્કી બનશે. એટલે સોડાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. ગોળ સોડા સોડા જે છે એડ કરતાં જ તમારો જે ગોળ છે ને એ ફૂલી જશે એકદમ. અને બસ પછી વધારે ટાઈમ તમારે નથી રાખવાનો અને તરત જ જે મગફળીના બી છે ફોતરા ઉતારેલા એ તમારે એડ કરી દેવાના છે અને સરસ રીતે મિશ્રણ છે એ મિક્સ કરી દેવાનું છે. અને બસ ખાલી વધારે ટાઈમ પણ નથી લેવાનો, નહીંતર ગોળ છે પાક આવી જશે અને કડક થઈ જશે. તરત જ ગેસને ઓફ કરીને નીચે આપણે પ્લાસ્ટિક પેપર એમાં ઓઇલ લગાડીને આપણું જે મિશ્રણ છે એ પાથરી દેવાનું છે. અને અગાઉ મેં જે તલની ચીકીમાં કીધું એ રીતના જ તમારે ઉપર ફરી પ્લાસ્ટિક રાખીને વણી લેવાનું છે. તો આ રીતના ફ્રેન્ડ્સ એને વણી લેવાનું છે. આમાં કોઈ શેપનું કે એવું કંઈ હોતું નથી. અને આ એક ચીકી તમે બનાવશો ને ફ્રેન્ડ્સ, તો માર્કેટની ચીકી ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી અને એટલી સરસ જે દાંતને પણ નહીં ચોટે એટલી સરસ ક્રિપ્સી બનશે ફ્રેન્ડ્સ. તો જો આ રીતનું થઈ ગયું, હવે એને કાપા કરી લઈશ ફ્રેન્ડ્સ. તો બસ જો આ રીતના એના કાપા કરી લેવાના છે. જે ગરમ હોય છે ત્યારે જ કરવાના છે, નહીંતર પછી ઠંડી થઈ જશે એટલે એમાં કાપા નહીં થાય, એ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ કાપા થઈ ગયા અને સર્વિંગ પ્લેટમાં પણ લઈ લીધી. તો આપણી મકર સંક્રાંતિ સ્પેશિયલ એકદમ સરસ ઘરે બે જ સામગ્રીમાંથી બની જાય એવી ટેસ્ટી એવી મગફળીની ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ ટ્રાય કરજો ફ્રેન્ડ્સ અને તમારો ફીડબેક છે મારી સાથે શેર કરજો, જરૂરથી કમેન્ટ કરજો કે તમને આ ટિપ્સ કેવી લાગી અને ચીક્કી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો તમને સારો લાગતો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા ફેમિલી ફ્રેન્ડને વિડીયો શેર કરજો ફ્રેન્ડ્સ. તો ચલો મળતા રહેશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. અને જો તમને તોડીને પણ બતાવું, જો એકદમ ઇઝી રીતે તૂટી પણ જાય છે ફ્રેન્ડ્સ.